નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોમાં ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોતા રહેજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી તમામ જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. હવે વિડીયોની આપણે શરૂઆત કરીએ. આજે આપણે ખાસ પાન માર્કિસ હીરાની વસ્તુ, પાન માર્કિસ હીરાની આપણે નોલેજ મેળવશું આ વિડીયોની અંદર. તળિયું અને મથાળું. આપણે મથાળાની પહેલા આપણે એક વીડિયો બનાવ્યો હતો કે મથાળું કઈ રીતે આવે. આજે તળિયું, મથાળું અને તળિયાની લંબાઈ કેટલી હોય એ વિશે આપણે જાણીશું આ વિડીયોની અંદર, એટલે ખાસ પૂરેપૂરો વીડિયો જોતા રહેજો. આ આપણે એનો મથાળું, આનો આપણે વીડિયો પહેલા બનાવ્યો હતો કે કઈ રીતે પાન માર્કિસની અંદર મથાળો આવે છે. પહેલા આપણે શરૂઆત શું છે કે હીરો કઈ રીતનો આવે છે, બને છે, એ વસ્તુની પહેલા હું તમને જાણકારી આપીશ. અને પછી કઈ રીતે શીખવાના શીખવાના આપણે બધા કટોરાની અંદર નોલેજ તમને બધી હું આપીશ કે કટોરામાં કયું નિશાન લેવાનું, કઈ રીતે આપણે શું શું વસ્તુનું ધ્યાન રાખવાનું, એ વસ્તુની પછી હું તમને જાણકારી આપીશ. પહેલા આપણે ચાર હીરો કઈ રીતનો બને છે એ વસ્તુથી તમને ખાસ એક આઈડિયા આવી જાય કે શીખવામાં કેટલો સમય લાગશે. ડબલનો કારીગર હોય તો એને બહુ ઓછો સમય લાગે, કેમ કે આખો પ્રોસેસ ડબલ જેખો જ આવે, ખાલી આકાર ફેર આવે, એટલે એને ઘણો અનુકૂળ આવશે શીખવામાં, ઓછા સમયની અંદર એ શીખી શકશે. હવે આ તમને હું બીજું કે આપણે જે ડબલની અંદર જે ભાલા આવે છે એ જ રીતે આમાં ભાલા આવે છે. મૂળ શું છે, હીરાના આકારમાં ડિફરન્સ આવી જાય. હીરાનો જે આકાર છે એની અંદર ડિફરન્સ છે. બાકી ભાલા તો આપણે જે ડબલમાં બે તરખુણિયા, આ તરખુણિયા આપણે જે અમે તરખુણિયામાં આપણે કલર કરેલા છે, બરોબર? એટલે તમને થોડીક જાણકારી મળે એ હિસાબે છે. આપણે આ તરખુણિયા છે એમાં કલર કરી નાખેલો છે અને આ વચ્ચે છે એ ભાલા છે. અને આ જ રીતે આપણે ડબલમાં આ રીતે ભાલા આપણે બનાવવાના હોય. ને મથાળું આપણે જે આ આવે છે એ ડબલમાં આવે છે, બે એક જ સરખું મથાળું છે. ને આ ટેબલનો ભાગ છે. ને આ આપણે ટીક, આમાં ટીક જ આવે, આનું ધ્યાન જ રાખવાનું આવે. જે આપણે ડબલની અંદર ટીક વાંકી આવે ને એમ આની અંદર આ જ રીતે આવે, વસો વસા જ રીતે આવે, તો જ એનું પરફેક્ટ હીરો લાગે. એ વસ્તુની આમાં ધ્યાન રાખવાનું આવે. જે ડબલની અંદર આપણે એમ થશે ટીક વાંકી આવે છે ને એ પ્રશ્ન બધા બને છે, એમ પાન માર્કિસમાં આ રીતનો પ્રશ્ન આવે. આ ટીક છે, બરોબર, આ ટીકનો ભાગ છે. ને એની લંબાઈની વાત કરીએ તો તળિયાની લંબાઈ શું છે, બહુ ઓછી હોય. આપણે જે ડબલની અંદર જે તળિયું હોય ને એટલી બધી લંબાઈ નથી આવતી, લંબાઈની હાવ ઓછું હોય. એક પલ્સસ ટાઈપનો હીરો હોય. આપણે જે પલ્સસ, આપણે જે શોકીની એની રફ આવે ને એ ટાઈપની બધી આપણે એની રફ આવે પાન માર્કિસની, આમ દળવાળી આમ ઓલી ન હોય. એટલે એ રીતે બધું આપણે પાન માર્કિસમાં હીરો આવે છે. ને હવે આપણે બીજો વીડિયો આપણે કટોરાનો બનાવશું કે કટોરામાં ક્યાં ક્યાં નિશાન લેવાના, એ વસ્તુની હું તમને જાણકારી આપીશ. આ વસ્તુથી હું છે, આ ચિત્રથી તમને એક વસ્તુ જાણવા મળે એ હેતુથી આપણે નાનો એવો વીડિયો બનાવ્યો કે પહેલા આપણે ચાર હીરો દેખાડી દઈએ. ને આ ચિત્ર તમારે જોતા હોય તો મને ખાસ વોટ્સએપ ઉપર મેસેજ કરજો, એટલે હું તમને આ બધા ચિત્ર આપણે આગળ પાન માર્કિસના અલગ અલગ આપણે આગળ બે ત્રણ પોસ્ટર છે એ પોસ્ટર હું તમને વોટ્સએપ ઉપર મોકલી દઈશ, એટલે તમને જુઓ ને જે વીડિયો જોવો ને હરુભરુમાં આપણે પોસ્ટર આવી જાય તો એમાં તમને ઘણો ખરો જાણવા મળે. એટલે ખાસ મને વોટ્સએપ ઉપર મેસેજ કરજો, એટલે હું તમને આ ત્રણેય પોસ્ટર મોકલી દઈશ. હવે આપણે શીખવાના આગળ વીડિયો બનાવીશું. વીડિયો પસંદ આવે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.